નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. બપોરના 12 વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે દીક્ષિતા. સીધા જઈશું ઇલેક્શન કમિશનની પ્રેસ કોન્ફરન્સમાં. તો લોકસભાની ચૂંટણી માટેનું નોટિફિકેશન, ત્રીજા તબક્કાની ચૂંટણી માટેનું આ નોટિફિકેશન, વિધાનસભાની 5 બેઠકો માટે પણ નોટિફિકેશન જાહેર થશે. ફોર્મ ભરવાની ત્યારબાદ શરૂઆત થશે. 12થી 19 એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે, તો 20મી એપ્રિલના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી થશે. તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે ચૂંટણી પંચનું નોટિફિકેશન જાહેર થયું. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આ નોટિફિકેશન જાહેર થયું છે. વિધાનસભાની 5 બેઠકો માટે પણ નોટિફિકેશન જાહેર થયું. નોટિફિકેશનની સાથે ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. 12થી 19 એપ્રિલ સુધી ઉમેદવારો પોતાના ઉમેદવાર ફોર્મ ભરી શકશે. 20મી એપ્રિલના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી શરૂ થશે. 22 એપ્રિલ સુધીમાં ઉમેદવાર ફોર્મ પરત ખેંચી શકશે. તો 7 મેના દિવસે ગુજરાતમાં થશે મતદાન. 7મી મેના દિવસે ગુજરાતમાં જાહેર રજા રહેશે. 4 જૂને લોકસભા ચૂંટણીનું પરિણામ આવશે. તો નોટિફિકેશન બહાર પાડવામાં આવશે, ચૂંટણી પંચનું નોટિફિકેશન, અને ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થશે. 22 એપ્રિલ સુધીમાં ઉમેદવારો પોતાનું ફોર્મ પરત ખેંચી શકશે. 7મી મેના દિવસે ગુજરાતમાં જાહેર રજા રહેશે, મતદાન યોજાશે અને 4 જૂને લોકસભા ચૂંટણીનું પરિણામ આવશે. તેના પર સૌ કોઈની નજર રહેશે. આખરે તો 12થી 19 એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. ઉમેદવારો છે જે તમામ લોકો તેમને ટિકિટ આપવામાં આવી છે આ 26 બેઠકો પર, તે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી શકશે. નોટિફિકેશનની સાથે ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થશે.
ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત થર્ડ ફેઝમાં યોજાનાર ચૂંટણી અંગેના જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જે અનુસાર ગુજરાતમાં આવેલી લોકસભાની 26 બેઠકો માટેની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાના 5 બેઠકો માટેની પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવાર પત્રો ભરવાની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં સમાવિષ્ટ 26 લોકસભા મતવિભાગો તથા વિજાપુર, પોરબંદર, માનવાદર, ખંભાત અને વાઘોડિયા એમ કુલ 5 વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા નમૂના નંબર 1માં ચૂંટણી નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેથી આગામી 19 એપ્રિલ 2024 સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં સવારે 11 વાગ્યાથી બપોરે 3 વાગ્યા દરમિયાન નોમિનેશન પત્ર મળી શકશે તથા ભરેલા ઉમેદવારી પત્રો રજૂ કરી શકાશે.
ઉમેદવારી પત્રોની ચકાસણી 20 એપ્રિલના રોજ સવારે 11 o'clock હાથ ધરવામાં આવશે. માન્ય થયેલા ઉમેદવાર ઈચ્છે તો 22 એપ્રિલ 2024ના રોજ બપોરે 3 વાગ્યા સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકશે. હરીફ ઉમેદવારીની યાદી આખરી થયા બાદ સેકન્ડ રેન્ડમાઇઝેશન ઓફ ઈવીએમ્સની કામગીરી હાથ ધરવામાં આવશે. હવે હોમ વોટિંગની વાત કરીએ તો 85 વર્ષોથી વધુ વય ધરાવતા કુલ 4.1 લાખ સિનિયર સિટીઝન્સ તથા 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ મતદારો 3.75 લાખ જો તો ઈચ્છે તો પોતાના ઘરેથી હોમ વોટિંગ કરી શકશે. આ માટે અત્યારે ફોર્મ 12Dનું વિતરણની કામગીરી અને ફોર્મ પરત મેળવવાની કામગીરી અત્યારે ફિલ્ડમાં ચાલી રહ્યું છે. અને બીજું, ચૂંટણી ફરજ પરના કોઈ કર્મચારી મતદાનથી વંચિત ના રહી જાય તે માટે ચૂંટણી ફરજ પરના આશરે 4 લાખથી વધુ કર્મચારીઓ ટપાલ મતપત્ર માટેના ફોર્મ 12 આપવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભમાં રાજ્યમાં 27 general observers, 28 expenditure observers અને 14 પોલીસ ઓબ્ઝર્વર્સની નિમણૂક કરવામાં આવી છે. અને એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે રાજ્યમાં કાર્યરત 756 ફ્લાઇંગ સ્ક્વોડ્સ દ્વારા અત્યાર સુધીમાં કુલ 86.82 કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. અને આજથી એસએસટી સ્ટેટિક સર્વેલન્સ ટીમનું પણ કામગીરી પણ અત્યારે ફિલ્ડમાં ચાલુ થઈ જશે. અને એના ઉપરાંત સી વિઝિલ મોબાઈલ.
તો 20મી એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરી શકાશે અને તેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. ફોર્મ ભરવાની હવે શરૂઆત થઈ જશે. ત્યારે હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, નોટિફિકેશન જાહેર થયું છે, ચૂંટણી પંચ તરફથી અનેક કામગીરી કરવામાં આવી રહી છે અને હવે ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે ચૂંટણી પંચ દ્વારા જે જાહેરનામું છે પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે, એટલા માટે 26 લોકસભા બેઠકો અને 5 વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટેની જે કામગીરી છે તેનો પ્રારંભ થયો છે. સ્વાભાવિક છે, સીધી રીતે જોવા જઈએ તો આજથી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે અને આગામી 19 તારીખ સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. સ્વાભાવિક છે કે 20 તારીખે ફોર્મની ચકાસણી કરવામાં આવશે અને 22 તારીખે ફોર્મની પરત ખેંચવાની મુદત રહેશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે 22 તારીખે આખરી ચિત્ર Gujarat લોકસભા અને 5 બેઠકોની વિધાનસભાની પેટા ચૂંટણીનું ચિત્ર ક્લિયર થશે. સ્વાભાવિક ચૂંટણી પંચે તમામ પ્રકારની કામગીરી કરી લીધી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચૂંટણી પંચે સ્પષ્ટ રીતે જાહેરાત કરી છે કે જે પ્રકારે અત્યારે નિષ્પક્ષ રીતે ચૂંટણી થઈ શકે એટલા માટે જેટલા સેલ રચાયા છે, જેટલા ઓબ્ઝર્વર છે એ તમામની કામગીરી પણ શરૂ થઈ ચૂકી છે. સંવેદનશીલ વિસ્તારોથી માંડીને ક્યાંક ને ક્યાંક રાજ્ય બહારથી દારૂથી માંડીને અન્ય પ્રકારની જે હેરાફેરી છે તેની સામે પણ કડક હાથે ચૂંટણી પંચ કામગીરી કરી રહ્યું છે. આ તમામ કામગીરી અત્યારે ચાલી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે Gujarat ત્રીજા તબક્કામાં ગુજરાતમાં લોકસભાની 26 બેઠક અને વિધાનસભાની પેટા ચૂંટણી 5 બેઠકો માટેની જે તૈયારીઓ છે એ પૂર્ણ થઈ છે અને આજથી એની સત્તાવાર કાર્યક્રમની જાહેરાત કરી દેવામાં આવી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી વિગતો લેતા રહેશો. તો સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે. 26 લોકસભાની બેઠકો અને 5 વિધાનસભાની પેટા ચૂંટણી માટેની આજથી નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું.